સતત બીજા દિવસે વરસાદી માહોલ અંબાજી ખાતે જોવા મળી રહ્યો છે. અંબાજીમાં કમોસમી વરસાદ વરસ્યો છે. બપોરે વાતાવરણમાં પલટો આવ્યો હતો. પલટો આવ્યા બાદ વીજળીના કડાકા ભડાકા સાથે માવઠું પડ્યું હતું. કમોસમી વરસાદના કારણે ઉનાળુ પાકને નુકસાન થઈ રહ્યું છે. માવઠાના કારણે પાકને નુકસાન થતા ખેડૂતો ચિંતિત છે. વધુ વિગતો સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા પરખ. જી પરખ, અંબાજીના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, સતત બીજા દિવસે વરસાદી માહોલ છે, શું છે વધુ વિગતો?
બિલકુલ બંસી, આપને બતાવી દઉં કે જે રીતે હવામાન વિભાગે ચાર દિવસની વરસાદની આગાહી કરી છે તેના પગલે જે ગઈકાલે જે બપોર બાદ વરસાદ શરૂ થયો હતો તે જ રીતે આજે ફરી દિવસભરની ઉકળાટ બાદ બપોર બાદ ફરી એકાએક ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થવા પામી છે. આજે વરસાદ જે છે ભારે એક સાથે મોટા દાણાનો વરસાદ પડવા પામ્યો હતો અને જે ખેડૂતો જે છે ગઈકાલે જે રીતે પોતાનો બાજરીનો ઉનાળો પાક જે છે આડું પડેલો પડી ગયેલો હતો અને તેને લઈને ભારે ચિંતિત હતા અને આજે ફરી બીજા દિવસે આ કુદરતી માર પડી રહી છે તેને લઈને જે ખેડૂત છે એ વધુથી વધુ ચિંતામાં ચિંતાગ્રસ્ત થતો જઈ રહ્યો છે. હાલ તબક્કે જે રીતે વરસાદ જે પડ્યો છે, વરસાદના પગલે જે છે જે સવારનો ગરમીનો ઉકળાટ હતો ત્યાં ક્યાંક ને ક્યાંક ગરમીમાં આંશિક રાહત જોવા મળી રહી છે અને હજી જે રીતે આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયેલા જોવા મળી રહ્યા છે તે જોતા એવું લાગી રહ્યું કે હજી વધુ વરસાદ પડે તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. બનશે.
જી પરખ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. અમદાવાદમાં.